હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchen માં તમારું સ્વાગત કરું છું.
આજે મેં અહીંયા પાલકના Samosa બનાવ્યા છે, તો ચાલો જોઈ લઈએ પાલકની Samosa બનાવવાની Recipe. પાલકને આપણે દાંડીઓ તોડી લેવાની છે, પછી એને આ રીતે સરસ પાણીથી આપણે ધોઈ લેવાના છે. પાલકને સરસ ધોઈ લઈએ, પછી મેં અહીંયા તપેલીમાં થોડું ગરમ પાણી લઈ લીધું છે. એની અંદર આપણે પાલકને ઉપર નીચે ફેરવતા જઈશું ચીપિયાની મદદથી, કેમ કે પાણી ગરમ હોય છે ને એટલે ચીપિયાની મદદથી થોડું ઉપર નીચે ફેરવતા જઈશું આ રીતે. અને પછી પાલકને આપણે કાઢી લઈશું. આ રીતે તમે 2થી 3 મિનિટ એને અંદર દબોડીને ફેરવશો ને એટલે પાલક આપણો સરસ બફાઈ જશે ને ગેસ પર રાખવાની જરૂર નથી, ખાલી ગરમ પાણીમાં જ આપણે ડીપ કરવાનું છે એટલે એનો કલર બદલાઈ ના જાય એટલા માટે આ રીતે પ્રોસેસ કરવાની છે આપણે. અને આ રીતે પાલકને ગરમ પાણીમાંથી કાઢીને આપણે ઠંડા પાણીમાં ખાલી એકવાર ડીપ કરીને સીધું આપણે મિક્સર બાઉલમાં લઈ લેવાનું છે. તો એને એકવાર ઠંડા પાણીમાં તમારે દબોળી લેવાના. મેં અંદર ઠંડા પાણીમાં નાખ્યા હતા પણ વિડીયોમાં સ્કીપ થઈ ગયું છે એટલે ડાયરેક્ટ મેં અંદર લઈ લીધા છે. એટલે પહેલાં ઠંડા પાણીમાં બી તમારે ગરમ પાણીમાંથી ઠંડા પાણીમાં નાખવાના છે અને પછી જ તમારે એને મિક્સર જારમાં એડ કરવાના છે. પછી આપણે એને ક્રશ કરી લઈશું અને એની પેસ્ટ બનાવી લઈશું. આપણે ચટણી બનાવીએ છીએ ને એ રીતે આપણે એની ચટણી બનાવી લેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે પાલકની. આ Samosa બહુ જ સરસ લાગે છે અને આપણે પાલક ના ભાવતો હોય તો આ રીતે તમે Samosa બનાવો તો ઘરમાં બધાને પાલક પણ ભાવશે અને Samosa પણ ભાવશે. હવે આપણે અહીંયા મેં મેંદાનો લોટ લઈ લીધો છે 250 ગ્રામ જેટલો અને એની અંદર મીઠું નાખી દીધું છે ટેસ્ટ અનુસાર. પછી અડધી ચમચી મેં અજમો લઈ લીધો છે. અજમાને આપણે હાથથી સરસ મસળી લેવાનો છે. આ રીતે હાથથી મસળીને નાખશો ને તો એની અંદર બહુ જ સરસ એનો કલર અને સુગંધ પણ આવશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે આપણે થોડું તેલ નાખીશું અંદર, જેટલું આપણે મોણ રાખવાનું હોય ને એ રીતે આપણે તેલ નાખવાનું છે, એટલે આપણા બહુ જ સરસ Samosa Crispy બનીને તૈયાર થશે. આ રીતે આપણે સરસ લોટની અંદર બધું તેલનું મોણ છે ને ભરી જાય ને એ રીતે આપણે લોટને મસળી લઈશું. અને પછી જે પાલકની પેસ્ટ લીધી હતી ને એ પણ આપણે અંદર એડ કરી દેવાની છે અને પછી એને થોડું થોડું મિક્સ કરી લેવાનું પહેલાં અને પછી થોડું થોડું પાણી નાખીને આ રીતે આપણે સરસ મિક્સ કરતા જઈશું. અને તમે જુઓ ને બહુ જ સરસ એનો ગ્રીન કલર પણ આવી જશે. અને પછી આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટને બહુ જ ઢીલો પણ નહીં અને બહુ જ કાઠો પણ નહીં, મીડિયમ આપણે લોટ બાંધી લેવાનો છે.
બહુ જ સોફ્ટ પણ નહીં અને બહુ જ કાઠો પણ નહીં, એ રીતે આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. જો તમે જોઈ શકો છો ને, આ રીતે આપણો લોટ હોવો જોઈએ. આપણે આંગળી નાખીએ ને તો લોટ ફૂલીને ઉપર આવે ને, એ રીતે કમ્પ્લીટ લોટ કહેવાય. હવે એને ઢાંકીને 5 મિનિટ રેસ્ટ આપીશું અને જ્યાં સુધી એને રેસ્ટ મળે છે ને ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈશું સમોસાનો. હવે એક પેનની અંદર આપણે 2 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે, બહુ તેલ નથી લેવાનું. અડધી ચમચી મેં અહીંયા જીરું નાખી દીધું છે. હવે જીરું સરસ આપણું ફૂટી જાય ને પછી આપણે અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. એ પેસ્ટ આપણે અંદર એડ કરી દેવાની છે. આ રીતે 1 ચમચી આપણે પેસ્ટ, 1થી 1.5 ચમચી જેટલી મેં પેસ્ટ અહીંયા તૈયાર કરી છે, એને પણ આપણે એડ કરી દઈશું. હવે પેસ્ટ સરસ અત્રાઈ ગઈ છે. પછી મેં અહીંયા વટાણા અને બટાકાને બાફી લીધા છે, એટલે આપણે એને એડ કરી દેવાના છે. પછી એને થોડા મિક્સ કરી લેવાના છે આ રીતે, એટલે આપણો મસાલો બધો બળી ના જાય. ગ્રીન મરચાં જે નાખ્યા હતા ને, આ રીતે ચમચાની મદદથી થોડા બટાકાને તોડી નાખીશું. આપણે બટાકા બાફીને લઈ લીધા હતા એટલે ફટાફટ તૂટી જશે. પછી મેં એની અંદર મસાલા કરી લીધા છે. આપણા બેઝિક જે મસાલા છે, ગરમ મસાલો ધાણા જીરું પાવડર 2 ચમચી લીધો છે, અડધી ચમચી હળદર પાવડર છે, 1 ચમચીથી વધારે લાલ મરચું પાવડર, મીઠું, આ ચાટ મસાલો 1 ચમચી અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. આ રીતે આપણે બધું લઈ લઈશું. જે બેઝિક મસાલા છે ઘરના એ પ્રમાણે આપણે લઈ લેવાના છે. અને ચાટ મસાલો ના હોય તો તમે અડધી ચમચી આમચૂર મસાલો હોય છે, આમચૂર પાવડર, એ પણ તમે એડ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે આમાં સમોસાના ટેસ્ટમાં. અને પછી આને મેસરની મદદથી આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. આ રીતે મેસરની મદદથી આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને પછી એને ધીમા ગેસે સરસ થવા દઈશું. એટલે તમે જુઓ છો, સરસ આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે થોડા કોથમીરના પાન એડ કરી દઈશું આપણે. અડધી વાટકી જેટલા મેં અહીંયા કોથમીરના પાન ધોઈને ઝીણા સમારી લીધા છે અને એને પણ એડ કરી દીધા છે. બહુ સરસ લાગે છે અંદર કોથમીરના પાન. આ રીતે તમે મસાલો સ્ટફિંગ તૈયાર કરશો ને તો બહુ જ સરસ Samosa બનીને આપણા તૈયાર થઈ જશે. હવે મસાલો આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને થોડીવાર એને 2થી 3 મિનિટ માટે ઠંડો થવા દેવાનો છે. પછી આપણે સરસ આને Samosa બનાવી લેવાના છે. આ રીતે આપણે લાંબુ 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 જ વણવાનું છે, આપણે બહુ ગોળ નથી કરવાનું આ રીતે. અને પછી એને વચ્ચેથી આપણે કટ કરી લઈશું. આ રીતે સરસ રોટલી આપણે વણીને તૈયાર થઈ જાય ને પછી એને વચ્ચેથી કટ કરી લેવાનું છે અને આજુબાજુ આપણે સરસ પાણી લગાવી લઈશું.
આ રીતે. અને પછી જે માવો હતો ને એને વચ્ચે મૂકી દઈશું આપણે અને આ રીતે લગાવીને ઉપર પાણી પાછું આપણે લગાવવાનું છે. પાણી લગાવીશું ને એટલે આપણા સમોસું સરસ કમ્પ્લેટ વળી જશે અને ફાટશે પણ નહીં. અને પછી એક કાંટાવાળી ચમચીથી લઈને આપણે નીચે સમોસાને સરસ ડિઝાઇન બનાવી લેવાની છે Samosa આકારની. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું સમોસું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે મેં બધા જ Samosa બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો ને કેટલા સરસ આપણા Samosa બનીને તૈયાર થઈ ગયા છે. હવે મારું તેલ પણ ગરમ થઈ ગયું છે. બહુ ગરમ બી નહીં અને બહુ ઠંડુ પણ નહીં. આ રીતે થોડું માપનું તેલ ગરમ થાય ને પછી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખીશું અને આપણે એના Samosa જેટલા આપણા તેલમાં આવે ને એટલા જ પેનમાં આવે ને એટલા જ Samosa નાખવાના છે. આખું ભરી નથી દેવાનું. પછી એને એકદમ ફેરવવાનું નથી, શાંતિથી એને થવા દેવાના છે. પછી ધીરેથી Samosa ઉપર આવશે. તમે જોવો છો ને કેવા Samosa ઉપર આવ્યા છે. બહુ ઉલટ પુલટ એને નથી કરવાના. હવે આપણા Samosa ઉપર તરવા લાગ્યા છે ને, તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. પછી એને મીડિયમ ગુલાબી રંગના થાય ને ત્યાં સુધી આપણે તળી લેવાના છે. આ રીતે એને સરસ ગુલાબી રંગના અને એકદમ Crispy થઈ જાય ને ત્યાં સુધી આપણે સરસ તળી લઈશું. પછી એને ચમચાની મદદથી એક જાળીવાળા ઝાડામાં લઈ લેવાના છે, એટલે આપણે બધું જ ઓઇલ છે ને અંદરથી તેલ નીકળી જાય. એટલે આ રીતે સરસ આપણે બધા જ સમોસાને ધીરે ધીરે તળી લેવાના છે. હવે બીજા Samosa જે બી વધ્યા છે ને એને પણ હું તળીને આ રીતે તળી લઈશ. અને અમે તો આ રીતે સમોસાને ખાઈએ છીએ. સમોસું પહેલાં તોડી લઈએ છીએ અને પછી એની અંદર ટમેટા સોસ નાખીએ છીએ. આ રીતે અમે તો Samosa ખાઈએ છીએ. તમે કઈ રીતે Samosa ખાઓ છો એ કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી બતાવજો. મને તો આ રીતે જ અમારા ઘરમાં તો બધાને Samosa બનાવીને જ ખાઈએ ને તો બહુ જ ભાવે છે અને બહુ જ Tasty લાગે છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણા Samosa બનીને તૈયાર થઈ ગયા છે. સ્વાદમાં એકદમ Tasty અને ચટપટા. તમે કઈ રીતે સમોસાને ખાઓ છો એ કમેન્ટ બોક્સમાં મને જરૂરથી કહેજો. એટલે અમે પણ એ રીતે ખાવાનું ટ્રાય કરીશું અને જોઈશું કેવું લાગે છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.